નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વીટીવી ન્યૂઝ ગુજરાતી. હું છું અંકુર રાવલ. સમાચારની શરૂઆત મહત્વપૂર્ણ સમાચારથી. રાજકોટમાં બીએમડબલ્યુ કાર ચાલકને પોલીસ છાવરતી હોવાનો આરોપ લાગી રહ્યો છે. પીડિત પરિવારે પોલીસની કામગીરી પર સવાલો ઉઠાવ્યા છે. મૃતક યુવકના પરિવારે પોલીસ પર ગંભીર આક્ષેપો કર્યા છે. એક વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થયો હતો. હિટ એન્ડ રનની ઘટના રાજકોટની, અને જેમાં એક યુવાન જે મોતને ભેટ્યો છે. સવાલ એ થઈ રહ્યો છે કે પોલીસ શા માટે આ નબીરા આત્મન પટેલને છાવરી રહી છે? પોલીસની કામગીરી કેમ શંકાના દાયરામાં આવી રહી છે? શા માટે એ મૃત યુવકના પરિજનો આક્ષેપ કરી રહ્યા છે? આરોપીની ઓળખ છુપાવાઈ રહી છે, શા માટે? આ સવાલ અહીંયા ઉભા થઈ રહ્યા છે. રાજકોટમાં બીએમડબલ્યુ કાર ચાલકને પોલીસ છાવરતી હોવાનો આરોપ લાગી રહ્યો છે. હિટ એન્ડ રનની આ ઘટના અને પીડિત પરિવારે પોલીસની કામગીરી પર સવાલો ઉઠાવ્યા છે. તો જણાવી દઈએ, મૃતક યુવકના પરિવારે પોલીસ પર ગંભીર આક્ષેપ લગાવ્યા છે કે પોલીસ છાવરી રહી છે, પોલીસે એ યુવકને બચાવી રહી છે. હવે આરોપીની ઓળખ પણ છુપાવી છે. આ પણ સવાલો અહીંયા ઉભા થઈ રહ્યા છે. તો આજ મુદ્દે સંવાદદાતા ભાવેશ ફોનલાઈન પર. ભાવેશ, રાજકોટનો આ હિટ એન્ડ રનનો આ મામલો, બીએમડબલ્યુ કાર ચાલક કે જેણે એક યુવકને ઉડાડ્યો હતો અને એ યુવક મોતને ભેટ્યો છે. પરિવાર આક્રંદ કરી રહ્યો છે અને આક્રંદની સાથે સાથે પોલીસની કામગીરી પર સવાલ પણ ઉભા ઉભા કરી રહ્યો છે. હવે શા માટે પોલીસની કામગીરી ઉપર સવાલો ઉભા થઈ રહ્યા છે? એટલા માટે કારણ કે પોલીસ એ યુવકની ઓળખ એ છુપાવી રહી છે. શા માટે આ પ્રકારનું કાર્યવાહી પોલીસ કરી રહી છે? શા માટે નક્કર કોઈ કાર્યવાહી, સખત કાર્યવાહી નથી કરી રહી રાજકોટ પોલીસ?
ચોક્કસથી અંકુર, જે પ્રમાણે જે પરિવારજનો છે તે હાલ મીડિયા સમક્ષ આવ્યા છે અને જે સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે, કારણ કે જે પરિવારજનો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. બેન, શું રજૂઆત છે, શું માટે, શું માંગણી શું છે?
અમારે છે ને ન્યાય જોતો હે. ન્યાય માટે અમે બધા સોસાયટી વાળા, એના પરિવારજન, અમે બધા એટલા માટે જ ભેગા થયા હે, સ્ટુડન્ટ બધાય.
ચોક્કસથી જે જે આરોપી છે તેનું મોઢું દેખાડવામાં નહોતું આવ્યું તેવો પણ આક્ષેપ છે. બેન, જે પ્રમાણે સ્પીડ જોવા મળી હતી, સીસીટીવી પણ સામે આવ્યા, પોલીસે કડક કાર્યવાહી નથી કરી, શું માનો છો?
નથી કરી કાર્યવાહી કઈ, અમને કઈ બતાવ્યું જ નથી. અમારે ન્યાય જોઈશે, ન્યાય સિવાય બીજું કઈ ત્યાં લગન અમે જાશું જ નહીં. અમે અહીંથી.
શું માંગણી શું છે?
અમારી માંગણી ન્યાયની છે, ફાંસીની સજા જોઈએ છે.
ચોક્કસથી બેન, શું કહેશો તમે?
એ ન્યાય જ જોઈશે અમારે. અમારો પાડોશનો દીકરો છે તો અમને થાય તો એની માને કેટલું થતું હશે.
એને તરત કેમ છોડી?
હા, એને તરત
છોકરો હોત તો એ છૂટત. આ આ આ જગ્યાએ અમારા છોકરા એના છોકરાને માર્યો હોત તો એ અમારો છોકરો છૂટત ને એના પગે હાલીને આવી હગત. પોલીસ વાળા એને હું હાજર રહેવા દે તમારા છોકરાને? અમારે એટલું જ કેવું છે મીડિયા મારફતે કે ન્યાય આપે અમને એમ.
જે પીડિત પરિવારો છે તે આવી પહોંચ્યા છે. ભાઈ, શું નામ છે તમારું?
નાથાણી પરેશભાઈ.
પરેશભાઈ, જે જે આક્ષેપ કરવામાં આવ્યો છે, ખરેખર જે પ્રમાણે પોલીસે કાર્યવાહી કરવી જોઈએ તે નથી કરી?
નથી કરી. મારું કહેવાનું એટલું જ થાય છે કે જે આરોપી છે એની એફઆઈઆર ફાટી છે, તો એફઆઈઆરમાં કોઈ એનું નામ નથી, એડ્રેસ નથી, કોઈ સરનામું નથી, બરોબર, કોઈ જાતની ડિટેલ નથી. બીજા નંબરમાં અમારા જે છે અમે લખાયું છે એમાં મારા ભાઈ ભત્રીજાની ઉંમર ભત્રીજાની ઉંમર છત્રીસ વર્ષ બતાવી છે. અને બીજું એક છે કે કારખાનું છે મારા ભત્રીજાને, એની બદલે પોલીસ કર્મચારી બતાવ્યો છે.
તો ઘણી બધી માહિતી છુપાવવામાં આવી છે, ઘણી બધી ખોટી માહિતીઓ એફઆઈઆરમાં લખાવવામાં આવી છે, એ પણ આક્ષેપ પરિવારજનો કરી રહ્યા છે. અમે આપને ટીવી સ્ક્રીનમાં એ સીસીટીવી પણ બતાવી રહ્યા છે કે કેવી રીતે એ હિટ એન્ડ રનની ઘટના બની હતી અને બીજી તરફ એક પરિવારે પોતાનું સ્વજન ગુમાવ્યું છે. દેશને હચમચાવી નાખનાર બ્લાસ્ટ દિલ્હીમાં એ થયો અને તપાસ એજન્સી દોડતી થઈ. આતંકી બ્લાસ્ટ હોવાનું ખુલ્યું છે અને જૈશે મોહમ્મદના વ્હાઇટ કોલર આતંકીઓ હોવાનું ખુલ્યું છે. આવો બતાવીએ કે કેવી રીતે બ્લાસ્ટ થયો હતો, બ્લાસ્ટ કોણે અને કેમ કર્યો હતો અને એ પછીનો ઘટનાક્રમ કેવો રહ્યો.
દેશ આખો ફરી હચમચી ગયો. દિલ્હીમાં ભયંકર વિસ્ફોટ, નિર્દોષના જીવ લેનારા બ્લાસ્ટ કેવી રીતે થયો? સાંજે છ ને બાવન વાગે દિલ્હીના લાલ કિલ્લાના મેટ્રો સ્ટેશન નજીક એક એવો ભયાનક વિસ્ફોટ થયો જેણે આખા દેશને હચમચાવી નાખ્યો, સુરક્ષા એજન્સીઓને દોડતી કરી નાખી, અનેક નિર્દોષનો જીવ લઈને પરિવારોને જીવનભરનું દુઃખ આપી દીધું. સફેદ રંગની હ્યુન્ડાઈ આઈ ટ્વેન્ટી ગાડી કે જે દિલ્હીના ટ્રાફિકમાં હતી, કોને ખબર હતી કે તેમાં તો એક આતંકી સવાર છે? કોને ખબર હતી કે તે ગાડીમાં એમોનિયમ નાઇટ્રેટ અને ડિટોનેટર હશે? અચાનક બ્લાસ્ટ થયો અને એક સાથે દસથી પંદર જેટલી ગાડીઓ સળગી ગઈ. ગાડીઓમાં ઉપસ્થિત કેટલાક લોકો તો બળીને ખાખ થઈ ગયા. એવો પ્રચંડ ધડાકો કે દિલ્હીનું હૃદય જ જાણે થંભી ગયું.
એ ભયાનક વિસ્ફોટ પછી લોકોને બચાવવા ત્યાં ઉપસ્થિત એક પ્રત્યક્ષદર્શીએ શું કહ્યું, સાંભળો.
पुलिस प्रशासन की कमी है, जो इतने भीड़ भरे इलाके में जाम लगा हुआ, अगर ये जाम नहीं होता, ये खाली जगह में फटती है, कैसे ही होता, दुर्घटना हुई है जो इमरजेंसी, ये पुलिस वाला कोई नहीं था यहाँ मौके पर। दो पुलिस वाले ब्लास्ट के बाद चौकी में से आए अंदर से, जो मौके पर आए मेरे साथ, जो बॉडी निकलवा रहे थे गाड़ी में से, गाड़ी में ऐसे डैमेज हो गई थी बॉडी, जो हमें चीर के मतलब पब्लिक की मदद से निकालनी पड़ रही थी। और फिर दस मिनट बाद पुलिस प्रशासन आया यहाँ पे, जो बॉडी निकलवाया। चार बॉडी मैंने टैक्सी ड्राइवर की ड्रेस में वो निकलवाई है, एक एक जिंदी, बाकी तीन बॉडी। रोड पे से दो लोग उठाए जो आधे हैं, शरीर में आधे, शरीर में आधे आधे पूरे भी नहीं, आधे जो उठा के गाड़ी एम्बुलेंस में रखे, बाकी चार गाड़ियों में से निकाले हैं जबरदस्ती, जो लोहे में उसमें दब गए हैं, गाड़ी डैमेज हो गए हैं। एक गाड़ी ब्लास्ट होने के बाद कुछ देर के बाद फिर दूसरी सी एन जी गाड़ी थी, सारी सी एन जी ब्लास्ट होने लगी, पब्लिक हटाई, जब भी उसमें से बॉडी निकाल रहे हैं।
ચારે બાજુ ફક્ત આગ, ધુમાડો, ચીસો અને અફરાતફરી. જો કે આ દરમિયાન કેટલાક એવા લોકો પણ હતા કે જેણે પોતાના જીવની પરવા કર્યા વિના બીજાને મદદ કરી. બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે એક કિલોમીટર સુધી એની અસર દેખાઈ અને લોકો હચમચી ગયા.
हुआ था एकदम से अचानक इतनी तेज धमाका हुआ कि मेरे लाइफ में इतनी तेज मैंने अपनी आवाज के भी नहीं सुना। धमाके के दहल पे मैं तीन बार गिरा हूँ, उठाऊं फिर गिरा हूँ, होता है ऐसे धरती फटने वाला है, इतनी तेज धमाका हुई है। ठीक है, तो मैं दुकान छोड़ करके एकदम से भागा, मेरे साथ ही बहुत सारी पब्लिक भागी, एक पे एक पब्लिक गिर रही थी। उस टाइम ऐसा लग रहा था कि हम कुछ पल में और दूसरा धमाका हुआ था हम मरने वाले हैं। ऐसा लग रहा कि हम बचने का चांस, ऐसा लग रहा कि मौत को मुंह से देख रहे हैं, इस तरह से नजारा था।
કોઈના પગ ગુમ હતા તો કોઈનું ધડ ગુમ હતું. કેટલાકના આંતરડા બહાર આવી ગયા હતા તો કેટલાકના પેટમાં ચીરા પડી ગયા હતા, કારણ કે બ્લાસ્ટ નવી ટેકનોલોજીથી વ્હાઇટ કોલર આતંકીએ કર્યો હતો. એમોનિયમ નાઇટ્રેટ હતું ગાડીમાં. જ્યારે એમોનિયમ નાઇટ્રેટ ફ્યુલ સાથે ભેગું થાય ત્યારે તેને ઓક્સિજન આપે અને પછી ભયાનક બ્લાસ્ટ થાય. ઈજાગ્રસ્તોને સારવાર મળી રહી છે, જ્યારે મૃતદેહોની ઓળખ કરીને પરિવારને સોંપવામાં આવી રહ્યા છે. આ આતંકી હુમલાથી દેશ આખો ક્રોધિત છે. દિલ્હીના સીએમએ શું કહ્યું, સાંભળો.
बहुत ही अनफॉर्चुनेट है ये हादसा और सभी एजेंसीज अपना काम कर रही हैं और पूरी तरीके से इसकी तह तक जाने का उनका काम चल रहा है। और हम खुद अस्पताल गए, जो भी इंजर्ड लोग थे मेरा उनसे मिलना भी हुआ, उनके परिवारों को कोई दिक्कत ना आए और सरकार का पूरा सहयोग उनके साथ है, पूरी संवेदनाएं।
આ બ્લાસ્ટ પછી કાલથી જ અનેક મોટા શહેરોમાં એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. તો સાથે જ સુરક્ષા એજન્સીઓ પણ સતર્ક થઈ ગઈ છે અને અનેક જગ્યાએ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તો દિલ્હી બ્લાસ્ટ મામલે એક પછી એક મહત્વપૂર્ણ બેઠકોનો દોર પણ શરૂ થઈ ચૂક્યો છે. કાલે અને આજે પણ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મહત્વની બેઠક બોલાવી હતી અને એનઆઈએને હવે તપાસ સોંપવામાં આવી છે.
આ મુદ્દે વ્હાઇટ કોલર આતંકીઓ અંગે આગળ શું શું ઘટસ્ફોટ થાય છે તે જોવું રહ્યું. પણ હવે એક વાત તો નક્કી છે કે આ બ્લાસ્ટનો બદલો આખો દેશ ઈચ્છી રહ્યો છે. Bureau report, V T V news.
આતંકના doctor, આતંકી શબ્દ કોઈ બોલે એટલે તમને કેવો વિચાર આવે? કેવા હોય આતંકી? તમે જે વિચારો છો તેનાથી એકદમ વિપરીત આતંકી હતો એ જેણે દિલ્હીમાં બ્લાસ્ટ કર્યો. આમ તો જૈશ એ મોહમ્મદ આતંકી સંગઠનનો જ હતો, પણ એ અને એના સાથીદારો વ્હાઇટ કોલર આતંકી હતા, બધા ડોક્ટર. વિચારો, ડોક્ટર તો વ્યક્તિનો જીવ બચાવે ને, પણ આ તો આતંકના ડોક્ટર છે. એ વ્યક્તિનો જીવ કેવી રીતે લેવો તેના ષડયંત્રો એમાં જ એ માહિર છે. દિલ્હીમાં આત્મઘાતી બ્લાસ્ટ કોણે કર્યો, કેમ કર્યો, એના સાથીદારો કોણ કોણ હતા, તપાસ દરમિયાન કયા કયા મોટા ખુલાસાઓ થયા છે, આવો આપને પણ બતાવીએ.
એ વ્હાઇટ કોલર આતંકી હતો. આતંકના ડોક્ટરની હવે આવી બની. ડોક્ટરોનો પ્લાન દેશને કરવો હતો બરબાદ. તમે ફિલ્મોમાં સ્લીપર સેલ વિશે જોયું હશે. એવા વ્યક્તિ જે દેશમાં રહે, સામાન્ય વ્યક્તિઓની જેમ જ રહે, પણ તેઓ મૂળ તો આતંકી હોય. જ્યારે તેમનું મિશન શરૂ થવાનું હોય ત્યારે જ એક્ટિવ થાય અને દેશને બરબાદ કરવાના કામે લાગે. બાકી તેઓ સામાન્ય વ્યક્તિની જેમ જ જીવન જીવે. બસ આવા જ સ્લીપર સેલ દિલ્હી બ્લાસ્ટમાં સામેલ છે અને એ પણ વ્હાઇટ કોલર આતંકી, બધા જ ડોક્ટર. સૌથી પહેલા તો તમે આ તસવીર જોવો. આ એ જ વ્હાઇટ કોલર આતંકી છે જે વ્હાઇટ હ્યુન્ડાઈ આઈ ટ્વેન્ટીમાં બેઠો હતો અને ગાડીમાં બ્લાસ્ટ કરીને સુસાઇડ એટેક કર્યો. સુરક્ષા એજન્સીઓની તપાસમાં એ સામે આવ્યું છે કે ડોક્ટર ઉમર મોહમ્મદ મૂળ પુલવામાનો, રહેતો ફરીદાબાદમાં. ફરીદાબાદની અલ ફલાહ યુનિવર્સિટીમાં કામ કરતો. ગાડી ચલાવતા સમયે ડોક્ટર ઉમરે પહેર્યું હતું માસ્ક. ફરીદાબાદથી ભાગીને દિલ્હી આવ્યો હતો ડોક્ટર ઉમર. આ દિલ્હી બ્લાસ્ટના તાર ફરીદાબાદ ટેરર મોડ્યુલ સાથે જોડાતા જણાય છે. પોલીસે ફરીદાબાદમાંથી ઓગણત્રીસો કિલોગ્રામ બોમ્બ બનાવવાની સામગ્રી જપ્ત કરી હતી, જેમાં એમોનિયમ નાઇટ્રેટ પણ સામેલ હતું અને એ જ એમોનિયમ નાઇટ્રેટ આ દિલ્હી બ્લાસ્ટમાં પણ ગાડીમાં ઉપલબ્ધ હતું. દેશના અનેક ભાગોમાંથી પોલીસે ત્રણ ડોક્ટરો સહિત આઠ લોકોની ધરપકડ કરી હતી. પોલીસનો દાવો છે કે આ ધરપકડો અને જપ્તીથી જમ્મુ કાશ્મીર, હરિયાણા અને ઉત્તર પ્રદેશમાં ફેલાયેલા જૈશ એ મોહમ્મદ અને અંસાર ગઝવાતુલ હિન્દના આતંકવાદી મોડ્યુલનો પર્દાફાશ થયો છે. ડોક્ટર મુઝમ્મિલ શકીલને પણ ફરીદાબાદમાં તેના ભાડાના મકાનમાંથી પકડી પાડવામાં આવ્યો હતો, જ્યાંથી પોલીસને ત્રણસો સાઠ kilo ammonium nitrate, A K fifty six rifle, A K Krinkov, Beretta pistol, ચીની સ્ટાર પિસ્ટલ અને સેંકડો કારતૂસ મળી આવ્યા હતા. એવું તારણ લગાવવામાં આવી રહ્યું છે કે ધરપકડના ડરથી ડોક્ટર ઉમરે આ બ્લાસ્ટ કર્યો છે અથવા તો ધરપકડનો બદલો લેવા તેણે પોતાના મનથી અથવા તેને આદેશ આપ્યો એ રીતે આ બ્લાસ્ટ કર્યો છે. વધુ એક પુરાવો પણ છે કે જે સૂચવે છે કે ફરીદાબાદમાં રેડ પડી એ પછીથી ડોક્ટર ઉમરે આ બ્લાસ્ટ કરવાનો માર્ગ અપનાવ્યો. ડોક્ટર ઉમરની ગાડી ક્યાં ક્યાં ફરી તે જુઓ. સવારે સાડા સાત વાગે ફરીદાબાદની એશિયન હોસ્પિટલની બહાર, ત્યાંથી આઠ ને તેર વાગે કાર બદરપુર ટોલ પાર કરીને દિલ્હીમાં પ્રવેશી. આઠ ને વીસ વાગે કાર ઓખલા ઔદ્યોગિક વિસ્તાર નજીક એક પેટ્રોલ પંપ પાસે પહોંચી. ત્રણ ને ઓગણીસ વાગે કાર લાલ કિલ્લા સંકુલ પાસેના પાર્કિંગમાં પ્રવેશી. ત્રણ કલાક સુધી કાર ત્યાં જ ઊભી રહી. એટલો સમય ડોક્ટર ઉમર ગાડીમાં જ બેઠો રહ્યો. સમય થયો અથવા તો જેવો ઈશારો મળ્યો તે ત્યાંથી નીકળ્યો. સાંજે છ બાવીસ વાગે કાર પાર્કિંગમાંથી નીકળીને લાલ કિલ્લા તરફ આગળ વધી. ચોવીસ મિનિટ પછી છ ને બાવન વાગે કાર ટ્રાફિકમાં આગળ વધતી વખતે જોરદાર વિસ્ફોટ થયો. આ વ્હાઇટ કોલર આતંકીએ એવી રીતે બ્લાસ્ટનો ષડયંત્ર બનાવ્યો હતો કે સામાન્ય આતંકી બ્લાસ્ટ કરતા આ અલગ લાગે. એફએસએલ રિપોર્ટમાં સામે આવ્યું છે કે સામાન્ય રીતે બ્લાસ્ટ બાદ જે પદાર્થો મળતા હોય છે, આમાં એવું કંઈ જ ન મળ્યું. આ નવી ટેકનોલોજી વાપરીને બ્લાસ્ટ થયો છે. ડોક્ટર ઉમર તો જન્નતની લાલચમાં જહન્નુમ પહોંચી ગયો. હવે અન્ય વ્હાઇટ કોલર આતંકીઓ પર તપાસ એજન્સીએ ગાળિયો કસ્યો છે. Bureau report, V T V news.
દિલ્હીમાં બ્લાસ્ટથી દેશ આખો હચમચી ગયો છે. ફરી એકવાર આતંકી હુમલા પછી દેશ આખો ક્રોધિત છે અને એ જાણ્યા પછી કે ધીરે ધીરે જેમ તાર જોડાતા જાય છે, ખુલાસાઓ થતા જાય છે, એ સૌ કોઈ જાણવા માંગે છે કે આ હુમલા પાછળનું માસ્ટર માઇન્ડ છે કોણ. તપાસ એજન્સીએ એક મહિલા આતંકીની પણ ધરપકડ કરી છે અને એ મહિલા આતંકી પણ વ્હાઇટ કોલર સ્લીપર સેલ છે. આવો જણાવીએ એ માસ્ટર માઇન્ડ હોવાનું કેવી રીતે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
દિલ્હી બ્લાસ્ટની માસ્ટરમાઇન્ડ મહિલા આતંકી, સુરક્ષા એજન્સીની તપાસમાં ચોંકાવનારો ખુલાસો. જૈશ એ મોહમ્મદના વ્હાઇટ કોલર આતંકીઓ કંઈક મોટું કરવાના હતા? આ સવાલ એટલે થાય કારણ કે આ મહિલા વ્હાઇટ કોલર આતંકી પકડાઈ છે. જો દિલ્હી બોમ્બ વિસ્ફોટ બાદ એટીએસ ઉત્તર પ્રદેશમાં શ્રેણીબદ્ધ દરોડા પાડી રહી છે. એટીએસ ટીમ જમ્મુ અને કાશ્મીર પોલીસ સાથે મંગળવારે બપોરે ડોક્ટર શાહીન શાહિદના ઘરે પહોંચી, પરંતુ ઘર લખનૌના લાલબાગના ખંડેરી બજારમાં આવેલું છે. ટીમ આખા ઘરની તપાસ કરી રહી હતી. પાડોશીઓની પણ પૂછપરછ કરવામાં આવી. લખનૌ પોલીસ પણ બંને ટીમોને મદદ કરી રહી છે. જણાવીએ કે ડોક્ટર મુઝમ્મિલ શકીલની ધરપકડ પછી ફરીદાબાદમાં જમ્મુ કાશ્મીર પોલીસે શાહીનની પણ ધરપકડ કરી હતી.
શાહીનના ઘરે તપાસ કરવા પોલીસ પહોંચી એ પછી તેના પિતાએ મીડિયા સામે શું કહ્યું સાંભળો.
शाहीन ने इलाहाबाद से एम बी बी एस भी किया है, एम डी भी इलाहाबाद से मेडिकल कॉलेज, दोनों मेडिकल जाहिर मेडिकल कॉलेज से किया है। बात अभी एक महीने पहले से लगे हमसे बात बात हुई है, एक महीने शाहीन से। हाँ, परवेज से कब आपकी परवेज से हर हफ्ते होती है बात, कल मेरी नहीं हुई इसलिए बात, कल मैं एक शादी में था। परवेज से मेरी बात जो है आज से पांच दिन हुए, हाँ ट्यूसडे को हुई थी बस, ट्यूसडे कोई छुट्टी पड़ी थी, हाँ गुरु नानक बर्थडे थी, उस दिन बात हुई थी परवेज से। मैं सिर्फ खैरियत लेता हूँ, बेटा खैरियत है, कॉलेज में सब बढ़िया है, क्योंकि प्राइवेट मेडिकल कॉलेज है भाई, प्राइवेट वाले कभी भी नहीं।
હવે તમને એ પણ જણાવીએ કે આ ડોક્ટર શાહીન છે કોણ? ડોક્ટર શાહીન પણ વ્હાઇટ કોલર સ્લીપર સેલ છે. ડોક્ટર મુઝમ્મિલ શકીલની ગર્લફ્રેન્ડ હોવાનું મનાય છે. જૈશ એ મોહમ્મદના મહિલા સંગઠનની કમાન ડોક્ટર શાહીનના હાથમાં. મહિલા સંગઠનનું નામ જમાત ઉલ મોમિનીન. મહિલાઓની ભરતી, બ્રેન વોશ, ઓપરેશનનું નેટવર્ક તૈયાર કરવાનું કામ. સોશિયલ મીડિયાથી ધીમે ધીમે ફેલાઈ રહ્યું હતું નેટવર્ક. સ્થાનિક સમર્થકોની મદદથી જમીની સ્તરે શરૂ કર્યું હતું કામ. પાકિસ્તાનમાં આવેલ પોતાના હેન્ડલર સાથે હતી સતત સંપર્કમાં. શાહીનને આ જવાબદારી સોંપી હતી સાદિયા અઝહરે. સાદિયા જૈશ એ મોહમ્મદના સંસ્થાપક મસૂદ અઝહરની બહેન છે. સાદિયા પાકિસ્તાનમાં મહિલા વિંગની ચીફ છે. સાદિયાનો પતિ યુસુફ અઝહર કંધાર હાઈજેક કાવતરાનો માસ્ટરમાઇન્ડ હતો. અને આ શાહીન કે જે ડોક્ટર ઉમર મોહમ્મદ સાથે અલ ફલા યુનિવર્સિટીમાં કામ કરતી હોવાનું પણ સામે આવ્યું છે, તે કંઈક મોટું કરવાની ફિરાકમાં હતી ભારતમાં. પણ અફસોસ, હવે તેની ધરપકડ થઈ ગઈ છે અને હવે તેની પૂછપરછમાં તે કંઈ બોલે છે કે કેમ, કેવા કેવા મોટા ખુલાસાઓ થાય છે તે જોવું રહ્યું. Bureau report, V T V news.